Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો જો બા, જય શ્રી કૃષ્ણ. બા, તમે શું કોબીનું શાક બનાવવાના છો? સ્નેહના ટિફિનમાં કોબીનું શાક બનાવવાનું છે અને સ્નેહ હજી સૂતો છે. વાગ્યા છે સાતમાં, હજી વાર છે. તો બાઈએ જો દીવાબત્તી એ કરી લીધા છે. જય માતાજી. બા, તમે વહેલા ઉઠી જાઓ? કેટલા વાગે ઉઠો? કેટલા વાગે ઉઠો? પાંચ વાગે, સાડા પાંચે?
આજ તો છ વાગે ઉઠી.
આજ તો મોડું થઈ ગયું હતું.
હાથમાં ખાલી ચડી ગઈ હતી.
હા, પછી મોડું થઈ ગયું હે. તો બા કાયમ છે ને સાડા પાંચે ઉઠી જાય, હવા પાંચ, સાડા પાંચે, પણ આજ છે ને મોડું થઈ ગયું. તો જો આપણે ચા છે ને રેડી છે, આપણે પી લઈએ હવે ચા પાણી. તો જો આવી ગયો છે ગરમા ગરમ ચા. અને જો હજી સવારનો સાત વાગ્યા છે, પણ અંજવાળું નથી હજી, અંધારું છે હજી. હવે અંજવાળું થતું હોય છે ધીમે ધીમે. તો હજી અંજવાળું થયું નથી અને હાલો આપણે ચા પાણી પી લઈએ.
આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે આપણે જવું છે દૂધ લેવા. જવા આવી ગયું છે બહેણી દૂધની, તો હવે લેતા આવીએ દૂધ. દાદા લાવો બિસ્કીટના પૈસા. તો હાલો જો દાદા બિસ્કીટ અને પૈસા કાઢે છે આપણા માટે. તો લેતા આવીએ આપણે ગલુડિયા માટે બિસ્કીટ ખવડાવતા આવીએ ને આપણા માટે દૂધ લેતા આવીએ. તો જો આવી ગયા છે આપણા દૂધ માટે પૈસા અને ગલુડિયા માટે બિસ્કીટ, મસ્ત મજાના પાર્લે ગ્લુકો. અને સ્નેહને ઉઠાડ્યો છે, હજી આવ્યો નથી, એ હવે ઉઠી જાય. હવે સાત વાગી ગયા છે, તો આપણે લેતા આવીએ દૂધ. વાગી ગયા છે સવારના સાડા આઠ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને સ્નેહ તૈયાર થઈ ગયો છે. તો સ્નેહ ટાટા કહી દો બધાને. તો હાલો આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ.
નતો આવ્યો તું કાલ, યાદ કર, નતો આવ્યો?
આવ્યો. આવ્યો.
નહીં આવ્યો?
આવ્યો તો.
આવ્યો તો હે?
આવ્યો જો. એ ખોટી હોય, ઓલું શું કહેવાય?
શું કહેવાય એ કરવાની થતી જ નથી કાંઈ.
હા.
યશવી ટાટ પડે હે.
ચાવી એક ભલે આવેલી, એક ચાવી તો ભાંગી નાખી ગરીબ માણસની.
ઓહો, એ ભાઈ જોજો, આ ગરીબ માણસ છે, અંજિયા ખડી ખાતે હો.
બસ હવે મૂકી.
જો જો, આની ચાવી હો, બીજા ગરીબ માણસની ચાવી આવી હોય. જોજો, તમે જોઈ લેજો, ક્યાં દેખાડતા?
નથી દેખાડવી.
ગરીબ માણસની ચાવી આવી હોય. તો આપણી બીએમડબલ્યુ એને તૈયાર થાય છે. આ જાકર હતી તો બીએમડબલ્યુ તૈયાર થાય છે.
આ ફટાકી ઉપર. આય બાબા, આય ધુવાડે કાઢે.
હમ એ દુવાળા કાઢે. ડોક્ટર સાહેબ ઉપડ્યા છે દવાખાને. તો મિત્રો, વાગી ગયા છે સવારના સાડા દસ અને જો આપણે જવું છે અત્યારે ખંભાળિયા. આજે આપણે એકલા જ જવાનું છે, માજી તો નથી આવતા.
ગાગર જમીન વાળું કામ બધું નામી માંડવી રેપચાલ બહુ થાય.
નવરા થઈને બેઠા છે એના પિયુષ બસ લઈ લે, હાલો દસ લઈ લઈ.
હા, દહજ લેવી. શિવાની દોસ્તી ની છે ને બધું.
એ લેતો હાલો હાલો, તો આપણે નીકળીએ હવે ખંભાળિયા.
લગ્ન ના છે.
એ હા, પાંચ વાળી લેવી ને. તો મિત્રો, વાગી ગયા છે ત્રણ ને આપણે ખંભાળિયા ગયા હતા, ખંભાળિયાથી આવી ગયા છીએ અને જો હવે આપણે છે ને જરાક વાર પોરો આરામ કરવાનો છે. જો આપણે બધું લઈ આવી દીધું છે, માલ બધો આવી ગયો છે, બધો મૂકી દીધો છે દુકાનમાં અને હવે આપણે જરાક વાર આરામ કરી લઈ. તો જરાક વાર આરામ કરી લઈ, વાગી ગયા છે ત્રણ, અડધી કલાક આરામ કરી લઈ, પછી ચા પાણી પી. ત્યાં તો સ્નેહને તેડવા જવાનો ટાઈમ થઈ જાય, તો આપણે સ્નેહને પછી તેડવા જઈશું. તો હવે જરાક વાર આરામ કરી લઈ. તો મિત્રો, આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છે, વાગી ગયા છે ચાર અને જો હવે આવી ગયા છે ચા પાણી પીવા. આપણે ચા પીણી પીવાનો આપણે બાકી છે. તો બાઈ અને બાપાએ ચા પી લીધો છે. એ બા અને બાપા બે બેઠા છે દુકાનમાં અને આપણે ચા પીવાનો છે. તો જો આપણે હવે ચા પી લઈ ગરમા ગરમ.
તો મિત્રો વાગી ગયા છે છ અને સ્નેહ સ્કૂલેથી તો આવી ગયો છે, ક્યારનો આવી ગયો તો લેસન કરતો હતો અને હજી લેસન જ કરે છે સ્નેહ. અને જો તો શું કરસ?
કરતો.
પાકું કરે.
પાકું કરશો? હા કર. તો એ લેસન થઈ ગયું છે ને, પણ એ હવે છે ને કાલે એને છે ઇંગ્લિશનું પેપર કે ભાઈ, તો એ એમાંથી પાકું કરે છે બધું યાદ કરી કરીને કા એવું છે ને. હા, અને બા અહીંયા કરે છે ગોદડું.
તું મને ફાંકી દે હવે, નકર હાંજ પાડ નાખી.
લઈ દઉં હેસ ને હાંજ પડી જાય ભાઈ. ને આ બાજુ ચેતરિયા સાહેબ આવી ગયા છે. હા, ચેતરિયા સાહેબ આજે નતા ગયા ભણવા?
આજ ના, આજ રજા હોય.
રજા હોય આજે એમ.
હો.
તો ચેતરિયા સાહેબને રજા બહુ આવે કે નહીં?
ને એમ કેતો તો રજા છે રજા છે, પાછો તો નહીં સાડે વહી ગયો.
તો નિશાળ ચાલુ હોય તો વયા જાય ને. પણ આને આને રજા હતી, નિશાળને રજા નથી.
હા,
હમ. તો શું છે, લગ્ન ગાળામાં જાઓ હમણાં તો
રજા રાખવી પડે ને.
રજા રાખવી પડે.
સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ.
જો ચેતરિયા સાહેબ કહે, ચેતરિયા સાહેબનું માન રાખીને તમે બધા સબસ્ક્રાઈબ કરી દેજો. હા,
તાવ આવ્યો હવે.
તો તાવ નથી આવ્યો, રોગ જ નથી જતો.
તો શું કરવા?
લગ્નમાં જવું હોય ને હમણાં, હવે લગ્ન ગાળાની સિઝન ચાલુ થઈ ગઈ, નિશાળની સિઝન બંધ, હવે લગ્નની સિઝન ચાલુ કા.
હમણાં બ્લોગ આલે છે.
હમ એમાં બ્લોગ હાલે હો ભાઈ. ચા હાલે છે ગરમા ગરમ એમાં બ્લોગમાં.
ચાલે.
પીવી હોય તો આવી જાજો, મૂંઝાતા નહીં.
હા.
હાલો તો આપણે ચેતરિયા સાહેબને માલ કાઢી દઈ બધો જે જોતો હોય, પછી આપણે બનાવી રાખીએ હવે.
હા.
તો મિત્રો વાગી ગયા છે સાંજના આઠ ને આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં આજે છે ને બનાવ્યું છે ગુવારનું શાક. હમણાં કેદીનું ગુવારનું શાક નથી ખાધું, આજે બનાવ્યું છે ગુવારનું શાક અને બાજરાનો રોટલો. આજે છે ને આવી ગયું છે ગુવારનું શાક, મસ્ત મજાનું. હમણાં કેદીનું ગુવારનું શાક નથી ખાધું. અને બાજરાનો રોટલો છે મસ્ત મજાનો. અને જો સ્નેહ એકવાર તો ચોરલ કરીને ખાધું, બે વાર, હા.
બે વાર એક રોટલો થઈ ગયો.
અને હજી એક એકવાર આટલું કરાવે છે બા આગળ કે રોટલો ચોરીને ખાવું છે હજી. રોટલો ચોરીને એટલે રોટલો ભૂસીને કાશને બહુ ભાઈ ભાઈ એમ. તો સ્નેહને ને બહુ ગુવારનું શાક ભાવ્યું આજે, ઘણા ટાઈમે ખાધું ને એટલે ને સ્નેહ
તો ભાઈ.
ચોરલ ભાવ્યું. અને બાય બનાવે છે સ્નેહ માટે ચોરલ. અને આજે છે ને જીવડા આવ્યા છે જોરદાર કારા. આમાં અત્યારે આ બાયા બાયણા બંધ કરી દીધા ને દરવાજા, એટલે દેખાતા નથી પજવારિયા.
જા જા બાબા, તારી પાછળ. જાય.
જો આવા જીવડા આવ્યા છે જોરદાર. જો આવા, જો એક અહીંયા પડ્યો ઉથમો.
આવડો ક્યાંથી આવીને પડ્યો તો?
આ જાય છે અને આવા જીવડા આવ્યા છે જોરદાર. તો હાલો એકવાર છે ને જીવડા આવ્યા છે ને તો ફટાફટ ખાઈ લઈ શાક રોટલા. અને નીચે દુકાનમાં આટલા બધા જીવડા હતા ને કે માતા નથી, ફરિયામાં અને દુકાનમાં દુકાનમાં પંખો ચાલુ કરવો પડ્યો, ફટાફટી બોલે આમ પંખામાં આવે ને પાખિયામાં જીવડા ફટાફટી બોલાવે. ચાલો આપણે એકવાર જમી લઈ, છાશ નાખી દો. હાલો બે નાખી દો. હાલો આપણે એકવાર જમી લઈ ફટાફટ, કે જીવડા હેરાન કરે પાછા ખાવા નહીં દે. તો મિત્રો આપણે મસ્ત મજાનું ગુવારનું શાક ને બાજરાનો રોટલો ખાઈને આવી ગયા છીએ નીચે. અને સ્નેહ જો અહીંયા ગોદડું ઓઢીને સૂતો છે, બે બે ગોદડા ઓઢીને સૂતો છે અને પંખો ચાલુ જ છે.
બે બે
અને જો હું તમને કહેતો હતો ને કે જમવા આવી ગયો ત્યારે કે જીવડા આવ્યા છે. અને જો આમ જો અહીંયા જો લાઇટની બાજુમાં જીવડા જતા જીવડા આવ્યા છે. જો જીવડા એવા જ જોરદાર છે, એટલે ફરિયામાં પડ્યા છે. જો આ બધા જીવડા છે. જો દુકાનમાં જો લાઇટ અડધી બંધ રાખીને અડધી ચાલુ રાખીને થઈ જો ઓલે બાજુ બલની ઉપર જીવડા છે. જો આ લેમ્પની ઉપર બધા જીવડા છે. આ બાજુ આ લેમ્પ બંધ રાખ્યો છે બલ. અહીંયા જીવડા માથે પડતા હતા પંખા પર ટપા ટપી ટપા ટપી. અત્યારે આ બલ ચાલુ છે અહીંયા છે જીવડા બધા. જો હા હા બાયણું બંધ કરી દે ને કે જીવડા આવશે અંદર મલક બધા. અહીંયા અત્યારે જો મલક આવ્યા છે. તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. કહી દે.
દ્વારકાધીશ.
જીવડા આવે પછી મલક.